હાલ થોડા સમય પહેલા ગુજરાત સરકાર દ્વારા ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્માર્ટ મીટરનો ઠેર ઠેર ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જૂના મીટર કરતાં સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવતું હોય તેવા ગ્રાહકોના આક્ષેપ છે. જ્યારે સુરેન્દ્રનગરની જનતાને આમ આદમી પાર્ટીના કાર્યકર કમલેશભાઈ કોટેચા જેવા જુદા જુદા સ્થળે જઈ સ્માર્ટ મીટર નાખવું ફરજિયાત નથી તેવા સ્ટીકર તેમજ બેનરો લગાડી અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જનતા જાગૃત થાય તે માટે કમલેશભાઈ કોટેચા સ્માર્ટ મીટર ન લગાડવા બાબતે ઘરે ઘરે જઈ સંદેશો આપી રહ્યા છે. કમલેશ કોટેચાએ વીજ અધિકારીઓ ઉપર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મોટા માથાના માણસો વીજ ચોરી કરી રહ્યા છે, જ્યાં જવાની તે લોકોને હિંમત નથી અને નાના માણસને સ્માર્ટ મીટરો લગાડી હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે.
પીજીવીસીએલ દ્વારા જે સ્માર્ટ મીટર નાખવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી, જેને હાલ પૂરતી બંધ રાખી છે એવી માહિતી અમને મળી છે. સાથે સાથે પીજીવીસીએલના કર્મચારીઓ સોશિયલ મીડિયા અને મીડિયા દ્વારા લોકો વચ્ચે આવી રહ્યા છે અને લોકોને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આ જે બંને મીટરો છે, જૂના મીટરો અને નવા મીટરો, એ સરખા જ છે. આ મીટરોમાં નાના, મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને કોઈ પણ જાતની તકલીફ નથી. જે જૂના મીટરમાં લાઇટ બિલ આવતું હતું એટલું જ લાઇટ બિલ આમાં આવશે. જે વીજ વપરાશ જૂના મીટરમાં હતો એટલો જ વીજ વપરાશ આમાં રહેશે. તો હું પીજીવીસીએલના અધિકારીને કહેવા માંગુ છું કે જો બંનેમાં કંઈ ફેર ન હોય, વીજ વપરાશ એક જ સરખો રહેતો હોય, તો અમારે ગરીબ, મધ્યમ અને સામાન્ય પરિવારને આ તમારું સ્માર્ટ મીટર જોઈતું નથી. તેથી આપ આપના વીજ કર્મચારીઓના માનવ કલાક ન બગાડી તેઓના માનવ કલાકનો બીજે ક્યાંય ઉપયોગ કરો. સાથે સાથે આ કર્મચારીઓ સોશિયલ મીડિયા અને મીડિયા ઉપર બીજી વાત કરે છે કે આ જે સ્માર્ટ મીટર છે એનાથી વીજ ચોરોને જ તકલીફ છે. ખૂબ સારી વાત છે, હોઈ શકે, પરંતુ હું કમલેશ કોટેચા વીજ અધિકારીઓને કહેવા માંગુ છું કે તમે આટલા આટલા વર્ષોથી વીજ કંપનીમાં કામ કરતા હોવા છતાં શું તમને ખબર નથી કે વીજ ચોરો કોણ કોણ છે? તમે જાણો છો, તમને ખબર છે, પરંતુ અહીંયા જવાની તમારામાં તાકાત નથી. જો તમારે ખરેખર વીજ ચોરી રોકવી હોય, તમારામાં વીજ ચોરી રોકવાની તાકાત હોય, તમારામાં વીજ ચોરી રોકવાનો સંકલ્પ હોય, તો તમારે ત્યાં પોલીસની પ્રોટેક્શન લઈ જવું જોઈએ. તે લોકોના વીજ મીટરની જગ્યા તમારા નવા સ્માર્ટ મીટરો લગાડવા જોઈએ, પરંતુ એ તમારામાં તાકાત નથી, તમારામાં એ કરી શકવાની સક્ષમતા નથી. એના કારણે એ વીજ ચોરોને ત્યાંથી જે આર્થિક મારણ પડે છે, જે ખોટ પડે છે, ખોટને સરભર કરવા માટે તમે આ મધ્યમ, ગરીબ અને નાના વર્ગના લોકોને ત્યાં વીજ મીટર લગાડો છો અને આર્થિક ભારણ આપો છો. તમને ખબર છે કે આર્થિક આ નાના માણસો, ગરીબ માણસો પોતાનું પેટિયું માંડ રડે છે, એ તમારી સામે લડત નહીં આપી શકે. પરંતુ આપને કહેવા માંગુ છું કે અમે અમારી આખે આખી ટીમ લોકો વચ્ચે જઈ લોકોને જાગૃત કરી તમારી સામે આક્રમકતાથી લડત આપીશું. ફરી વખત તમને કહીએ છીએ કે ગરીબોને, મધ્યમ વર્ગને અને સામાન્ય વર્ગનું આર્થિક શોષણ કરવા માટેનો જે આપનો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટને અભરાઈએ ચડાવી દેજો. એ પ્રોજેક્ટ અમે કોઈ પણ સંજોગોએ ચાલવા દેવાના નથી. ખરેખર જો તમારે વીજ ચોરી રોકવી હોય, વીજ ચોરોને પકડવા હોય, તમારામાં તાકાત હોય તો એ વીજ ચોરોનો ડાટા તમારી પાસે છે, પરંતુ એ વીજ ચોરોનું આર્થિક ભારણ તમે સહન ન કરી શકવાના કારણે એ આર્થિક ભારણ જો તમે